નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, તેમના માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર મિત્રો લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ મિત્રો 14 જૂન 2024 હતી, જેને યુઆઈડીએઆઈએ તેના દ્વારા મિત્રો 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે મિત્રો સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે પણ ખેડૂત ભાઈ મિત્રો અને અન્ય મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તો તે મિત્રો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય મિત્રો પૂર્ણ કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી રોકડ ઉપાડશો તો હવે મિત્રો ચાર્જ લાગશે. એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. દેશના ઘણા એટીએમ ઓપરેટરોએ રોકડ ઇનચેન્જમાં ફી વધારવાની માંગ પણ કરી રહ્યા છે, જેમાં મિત્રો પ્રતિ ટ્રાન્ઝેક્શન પેટે 23 રૂપિયા વધારી લેવામાં આવશે. જેમાં મિત્રો એસબીઆઈ, આઈસીઆઈસી, એચડીએફસી સહિત ઘણી બેંકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે મિત્રો પહેલાં 15થી 17 રૂપિયા ચાર્જ થતો હતો, હવે મિત્રો તેને વધારીને 23 રૂપિયા કરવા માંગ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર 600 રૂપિયામાં મળશે ડીએપી ખાતર. તો મિત્રો મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ મિત્રો બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી મિત્રો સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને આમાં સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. મિત્રો આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં મિત્રો 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે.
આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતર બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેમાં ખેડૂતોને મિત્રો સીધો ફાયદો થશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે મિત્રો ખેડૂતોને 26,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ વર્ષે મિત્રો પાક રોપવા માટે ખેડૂતોને માત્ર મિત્રો 10,500 પ્રતિ એકર આપવાની સહકારી મંડળીઓને ભાજપ સરકારના આદેશ ખેડૂત મિત્રો વિરોધી પગલું ગણાવતા રાજ્ય કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા ધનંજયસિંહ ઠાકુરે કહ્યું હતું કે 3 મહિનાની અંદર ભાજપનો ખેડૂત મૈત્રીપૂર્ણ હોવાનો સ્વેસ બની જશે. ભાજપ સરકારે ખેડૂતોને મદદ કરવા માંગતી નથી તે સ્પષ્ટ છે. કોંગ્રેસ સરકાર વખતે ખેડૂતોને પાકની રોપણી વખતે કેન્દ્રીય સહકારી બેંક મારફત કૃષિ માટે મિત્રો 20,000 પ્રતિ એકર રૂપિયા, ખાતર અને બિયારણ માટે 6,000 રૂપિયાની વધારાની રકમ આપવામાં આવતી હતી, પરંતુ ભાજપ સરકારે તે ઘટાડીને માત્ર 10,500 પ્રતિ એકર આપવાનો આદેશ કર્યો છે. કોંગ્રેસ પાર્ટી ભાજપ સરકાર પાસે માંગ કરે છે મિત્રો કે તેઓ આ આદેશ પાછો ખેંચે અને ખેડૂતોને પહેલાંની જેમ 26,000 રૂપિયા પ્રતિ એકર આપે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો હવે તુવેર દાળથી રહેશે વંચિત. તો મિત્રો ગુજરાત રાજ્યના 73,98,839 રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાની ફરિયાદો જુલાઈમાં મિત્રો વિતરણનો નિર્ણય લેવામાં આવ્યો ત્યારે કરવામાં આવી હતી. વિગતો મુજબ મિત્રો ગુજરાત રાજ્યમાં 73 લાખ કાર્ડ હોલ્ડરો જૂન માસ દરમિયાન મિત્રો તુવેર દાળથી વંચિત રહેશે. હવે સરકાર તુવેર દાળની ખરીદી કરી શકે તેમ નથી અને શોર્ટ સપ્લાયના કારણે ચાલુ માસમાં મિત્રો દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ મિત્રો દાળ મૂકવામાં આવી નથી, જેથી રાજ્યના 73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે તુવેર દાળ વગર રહેવું પડશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.